દસ માર્ચ એટલે પોલિયો અભિયાન દિવસ. ગુજરાત રાજ્ય સરકારના પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત ચાંદલોડિયાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે સરકારી દવાખાનામાં પોલિયો રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવીને આ અભિયાનમાં સહયોગ આપ્યો હતો. દસ માર્ચ એટલે પોલિયો અભિયાન દિવસ. ગુજરાત રાજ્ય સરકારના પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત ચાંદલોડિયાના અર્બન હેલ્થ સેન્ટર ખાતે સરકારી દવાખાને પોલિયો રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયો રસી પીવડાવી પોલિયો નાબૂદી અભિયાનમાં કાર્યરત થયા હતા. આવો વધુ જાણીએ ત્યાંના સ્ટાફ અને ડૉક્ટર સાહેબ સાથે કે કઈ રીતે આ આયોજન કરવામાં આવે છે.
હાલ ચાંદલોડિયાના આરોગ્ય કેન્દ્ર ઉપર આપણે આવ્યા છે, જ્યાં પોલિયો રસીકરણનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે સરકાર દ્વારા. અહીંયાના આપણે ડૉક્ટર સાહેબને મુલાકાત કરીએ અને સાંભળીએ કે શું આયોજન છે આજનું. જે પોલિયોનું રસીકરણનું આ જે આયોજન કરવામાં આવ્યું છે રાજ્ય સરકારનું, એમાં ચાંદલોડિયા ખાતે આપણા આરોગ્ય કેન્દ્રથી કેવી રીતનું એનું આયોજન છે?
આ સરકાર દ્વારા પોલિયો મુક્ત કરવા માટે જે અભિયાન ચાલુ કરેલ છે તે આખા આજરોજ આખા ઇન્ડિયામાં આ અભિયાન ચાલે છે. એ અંગત આપણા કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાંદલોડિયા એરિયામાં હું doctor Rajnikant contractor, Chandlodia medical officer. મારા ચાંદલોડિયા એરિયામાં ટોટલ એકસઠ બૂથ છે. બધા બૂથમાં અમારે એમની ટીમ અને એમના એમના સુપરવાઇઝર તથા વર્કરો એ બૂથ પર બેસી બેસી અને તે લોકો જે બે બહેનો બેસે, બે લોકો બીજા ફિલ્ડમાંથી કે જે આજુબાજુના ફ્લેટમાંથી ચડી એમને લોકોને બોલાવતા હોય છે અને પોલિયોના ટીપા પીવડાવવાના છે. અમારે ઓલરેડી આપણા પોલિયો નાબૂદ થઈ ગયો છે, તેમ છતાં આપણે પ્રિકોશનરી મેજરે આ સરકાર દ્વારા આદેશ મુજબ આ પ્રોગ્રામ આપણે હજી ચાલુ રાખેલ છે.
કેટલા દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે?
આ આ આ પ્રોગ્રામ રવિ, સોમ અને મંગળ ત્રણ દિવસ સુધી પ્રોગ્રામ ચાલુ રહેશે.
આમાં કઈ કઈ રીતનું આયોજન છે?
આજે અમારે બૂથ ટુ બૂથનું આજે અમારે બૂથ ઉપર બેસે, કાલે પછી હાઉસ ટુ હાઉસ સર્વે કરવાનો બે દિવસ, એ રીતનો પ્રોગ્રામ હોય છે.
હમ
એમાં અમારા એએનએમ સ્ટાફો, અમારા ફિલ્ડના સ્ટાફો તથા સ્ટુડન્ટ નર્સો, જીએનએમ અને તમામ વોલિયન્ટરો, ક્વોલિફાઈડ વોલિયન્ટરો હોય છે. એ લોકો ફિલ્ડમાં જઈ અને દરેક ઘરના કોઈ પણ બાળક બે ટીપા પોલિયોનાથી વંચિત ન રહે એ માટે એમની રીતે બધા પ્રયત્ન કરી અને અમે હંડ્રેડ અમે હંડ્રેડ પર્સન્ટ કામ કરીએ છીએ.
બરોબર. આમાં એકસઠ ટીમોમાં આશરે કેટલા મેમ્બરો જોડાયેલા હશે?
આ દરેક બૂથ વાઇઝ અમે હોય છે અને અમારે ટોટલ ટીમ, ટોટલ મેમ્બર છે, ટોટલ બસો ચોપન મેમ્બર છે, બરાબર, અને એકસઠ બૂથ છે. ટ્રાન્ઝિટ બૂથનું કામ અમે કાલે કરી કાઢેલું છે.
આ પોલિયો રસીકરણમાં આપ પોલિયો રસી પીવડાવો છો બાળકને, એના માટે થોડું જણાવશો તમને કઈ રીતની?
અત્યારે ટોટલ એકસઠ બૂથ છે.
હમ
દરેક બૂથ ઉપર અત્યારે પોલિયો ચાલુ જ છે અને જે બાળકો આવે છે, જે બાળકો નથી આવી રહ્યા તેમને અમે સામેથી બોલાવીએ છીએ.
બરોબર. હમ
એમને બોલાવીને એમને બે ટીપા પોલિયોના પીવડાવીએ છીએ અને જે આજે નહીં આવી શક્યા હોય એમને અમે કાલે ઘરે જઈને દરેક ઘરે સર્વે કરીને પછી એમને આપીશું.
હમ હમ
Door to door service provide કરીશું.
બરોબર. આ કેટલા ત્રણ દિવસ સુધી ચાલશે?
હા, રવિ, સોમ અને મંગળ ત્રણ દિવસ ચાલશે.
પોલિયો રસીકરણનું જે ચાંદલોડિયા ખાતે આયોજન છે, જેનું મેનેજમેન્ટ તમારા હાથમાં છે, મતલબ એના ભાગરૂપે તમે કઈ રીતે કામ કરો છો?
હા હા આપણું પોલિયો વેક્સિન છે, એક લાઈવ વેક્સિન છે.
હમ
એને માઇનસ બેથી આઠ ડિગ્રીમાં, માઇનસ આઠ ડિગ્રીમાં રાખવાનું હોય છે. એને પ્રોપર કોલ્ડ ચેનમાં રાખવાનું હોય છે, જેની વ્યવસ્થા અમે આગલા દિવસથી કરી દીધી છે.
બરોબર. હમ હમ
અમારા આઈએલઆર અને ડીપ ફ્રીજ અમે ઓલરેડી આપણા તાપમાનથી મેને કમ્પ્લીટ મેનેજ છે, એમાં અમે ગોઠવી દીધેલું છે, બરાબર.
હમ બરોબર.
અને જીપીઆર સિસ્ટમથી આપણું તાપમાન ઓલરેડી મેનેજ થાય છે, બરાબર.
હમ
કંઈ બી એમાં ફોલ્ટ આવે તો આપણા મોબાઈલ પર આપણને મેસેજ આવે છે, એસએમએસ આવે. ત્રણ જગ્યાએ અમારી લિંક મૂકેલી હોય ત્યાં એસએમએસ જાય અને તાત્કાલિક અમે એની વ્યવસ્થા કરી છે. પ્રોપર ડોઝ અને પ્રોપર તાપમાન સાથે કોલ્ડ ચેન મેન્ટેન થઈ અને બાળકમાં જાય એવી વ્યવસ્થા અમે અમારા લેવલથી કરેલી છે.
હમ બરોબર. હવે જે લોકો રસી પીવડાવવાનું કામ કરે છે એ લોકોને દ્વારા આપણી મેનેજમેન્ટ ટીમ દ્વારા કોઈ ટ્રેનિંગ આ તે કંઈ આપવામાં આવે?
હા, અમારી આ પોલિયો પ્રોગ્રામથી એક મહિના પહેલાંથી અમારી કામગીરી ચાલુ થઈ જાય છે.
બરોબર.
જે સ્કૂલ, કોલેજ અને વેલેટ, અમારો સ્ટાફ તો ઓલરેડી વેલ ક્વોલિફાઈડ હોય જ છે, જે પ્રોપર ગાઈડલાઇન્સથી અમારો સ્ટાફ કામ કરે છે.
હમ
અમારે જરૂર પડે છે વોલેન્ટરીની.
હમ
વોલેન્ટરી અમે એવા લઈએ છીએ કે નર્સિંગ સ્ટાફ હોય અને હેલ્થ સાથે જોડેલા જે બી હોય વ્યક્તિ, આંગણવાડી વર્કર છે, આ એમને પ્રોપર અમારા મેડિકલ ઓફિસ ઓફિસર દ્વારા, સુપરવાઇઝર દ્વારા અમે પહેલાં ટ્રેન કરીએ છીએ, એમને લાઈવ બતાવીએ છીએ, ડેમો બતાવીએ છીએ.
બરોબર. હમ
પ્રોપર ટ્રેન કરી અને અમે એક સર્ટિફિકેટ બી આપીએ છીએ અને પછી કામગીરી માટે મોકલીએ છીએ.
બરોબર. કેટલી સંસ્થાઓ, મતલબ કેટલા વોલેન્ટિયરો જે અલગ અલગ જે તમે કહો છો અત્યારે હાલમાં તમારી પાસે જોડાયેલા છે આમાં?
હમ પચાસ ટકા સ્ટાફ અમારો હોય છે, પચાસ ટકા અમારે વોલેન્ટરી લેવાના.
બરોબર.
એમાં અમે ડિપેન્ડ નર્સિંગ સ્ટાફ વધારે પ્રિફર કરીએ છીએ.
જે રીતે આ રસીકરણ થઈ રહ્યું છે એનું રિપોર્ટિંગનું કામકાજ આપ કરો છો, તો એ મતલબ કઈ રીતે થાય છે?
હા હા એટલે અમારે સન્ડેને દિવસે ત્રણ વખત રિપોર્ટ મોકલવાનો. પહેલો બાર વાગે, ત્રણ વાગે અને પાંચ વાગે. એમાં કન્સ્ટ્રક્શન સાઇટનો અલગ, મોબાઈલ વાનનો અલગ.
હમ
એટલે દરેક આંકડા અમે ઝોનલ ઓફિસમાં મોકલીએ. સેન્ટરના અમે ઝોનલ ઓફિસ ઝોનલ ઓફિસ એ લોકો મેઇન ત્યાં મોકલતા હોય છે.
બરોબર. એટલે આમાં શું રિપોર્ટોમાં શું ખાસ વિગત શું હોય છે?
કેટલા બાળકોને પીવડાયો છે એ મોકલવાનું. બાર વાગે કેટલા કેટલા બૂથ ઉપર કેટલા બાળકોનો પડે એ બધા દરેક બૂથનો અમારે કમ્બાઈન કર, હા, દરેક બૂથ એક સાથે લેવાનો અને ચાંદલોડિયા કમ્બાઈન કરીને અમે ઝોનલ ઓફિસે મોકલીએ.
દરેક બૂથનો રિપોર્ટ એક સાથે લો છો? એમાં બાળક બાળકના વર્ષની વિગતો હોય છે?
ના, એ બધું નથી હોતું. ટોટલ કેટલા બાળકો પીવડાવ્યા એ જીરોથી પાંચ વર્ષની, પાંચથી વર્ષની, એ રીતે અલગ અલગ રિપોર્ટનું.